નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ARAVALLI EDUCATION ઉપર. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. આજની આપણી જે વાર્તા છે તે ભગવાન ગણેશના જન્મને સંબંધિત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કુરુ મે સર્વ કાર્યેષુ સર્વદા. ભગવાન ગણેશ આપણા દરેક કાર્યમાં વિઘ્નહર્તા છે. આપણા કોઈ પણ શુભ કાર્યમાં આપણે સૌપ્રથમ તમામ દેવો કરતા ભગવાન ગણેશને પહેલા યાદ કરીએ છીએ. તો ગણેશ ચતુર્થી હમણાં જ ગઈ. ગણેશ ચતુર્થીના દિવસે આપણે ભગવાન ગણેશને યાદ કરીએ છીએ. ઘરે ઘરે, ફળીએ ફળીએ, ગામે ગામ, શહેરે શહેર આપણે ભગવાન ગણેશની મૂર્તિઓની સ્થાપના કરીએ છીએ. ત્રણ દિવસ, પાંચ દિવસ, દસ દિવસ, એકવીસ દિવસ આપણે ગણેશને આપણા ઘરે, આપણા ગામમાં બિરાજમાન કરીએ છીએ અને પછી વાજતે ગાજતે આપણે ભગવાન ગણેશને વિદાય આપીએ છીએ અને બાપા ફરીથી પધારશો એવું વચન પણ તેમની જોડેથી લઈએ છીએ. તો આજનો મિત્રો આપણો જે વાર્તા છે, પૌરાણિક કથા છે, તે ભગવાન ગણેશના જન્મને સંબંધિત છે. તો શરૂ કરીએ ભગવાન ગણેશના જન્મની આ કથા. ભગવાન ગણેશના માતા પિતા એટલે ભગવાન શંકર અને માતા પાર્વતી. ભગવાન ગણેશ શંકર ભોળાનાથ હંમેશા તપસ્યામાં લીન રહે. મા પાર્વતી તેમના નિવાસસ્થાને એકલા જ હોય. નંદીગણો પણ ભગવાન ગણેશની સેવામાં કૈલાસ પર્વત ઉપર લાગેલા હોય. એક દિવસ બન્યું એવું કે મા પાર્વતી જ્યારે સ્નાન કરવા જઈ રહ્યા હતા ત્યારે તેમને પોતાના શરીરે યક્ષકંદર્પ એટલે કે ચંદન અને બીજા સુગંધિત પદાર્થોનો લેપ પોતાના શરીરે લગાડેલો. હવે આ લેપને ઉખડતા ઉખડતા, ઉવેખતા ઉવેખતા તેમના મનમાં વિચાર આવ્યો કે કેમ ના મારા ઘરના દરવાજે એક દ્વારપાળ હોય, એક રક્ષક હોય, જેથી હું ઘરમાં હોઉં ત્યારે ઘરનું એ રક્ષા કરી શકે. આ ઉત્તમ વિચારેથી મા પાર્વતીના મનમાં એક બાળકના જન્મ અંગે વિચાર આવ્યો. તેઓ ચંદનનો લેપ પોતાના શરીરેથી ઉવેખી રહ્યા હતા, એટલે કે ઉખડી રહ્યા હતા. એ જ ચંદનના લેપથી પોતાના જ શરીરના મેલથી એમને સુંદર મજાની એક મૂર્તિ ઘડી. સમજજો, હવે એ મૂર્તિમાં માતા પાર્વતીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, એટલે કે જીવ પૂર્યો અને જન્મ થયો ભગવાન ગણેશનો.
માતા પાર્વતીએ ભગવાન ગણેશને યાજ્ઞા કરી કે હે પુત્ર, તું દરવાજા ઉપર ઊભો રહેજે અને હું જ્યાં સુધી સ્નાન કરતી હોઉં ત્યાં સુધી ઘરમાં, આપણા નિવાસમાં કોઈ પ્રવેશ ના કરે તેની તું તકેદારી રાખજે. ભગવાન ગણેશે માતાની આજ્ઞા લઈ અને દરવાજા ઉપર રક્ષા કરવા લાગ્યા, જેથી ઘરમાં કોઈ પ્રવેશ ના કરે. હવે આ દરમિયાન ભગવાન શંકર તપશ્ચર્યા પૂરી કરી અને પોતાના નિવાસ સ્થાને આવી રહ્યા છે. જોજો જોગાનું જોગ, જેવા જ શંકર ભગવાન પોતાના નિવાસમાં પ્રવેશ કરવા ગયા, તરત જ ગણેશે તેમને રોક્યા. કેમ કે પિતા પુત્રનું ક્યારે મિલન થયું હતું. ગણેશે રોક્યા. ભગવાન શંકરે તેમને કીધું, કેમ ભાઈ, તું મને મારા જ ઘરમાં પ્રવેશ કરવા આપતો નથી? ત્યારે ગણેશ ભગવાને કીધું કે માતા પાર્વતીની આજ્ઞા છે, ઘરની અંદર કોઈને પ્રવેશ કરવા દઈશ નહીં. જ્યાં સુધી માતાની આજ્ઞા નહીં મળે ત્યાં સુધી ઘરની અંદર કોઈએ પ્રવેશ કરવાનો નથી. ભગવાન શંકર કહે, આ ઘર મારું પણ છે, મને અંદર તો પ્રવેશ, મને તો અંદર પ્રવેશવા દે. ગણેશ ભગવાને તેમને ચોખ્ખી ના પાડી. શંકર ભગવાને પૂછ્યું કે તું કોણ છે બાળક? ત્યારે ભગવાન ગણેશે કીધું કે હું પાર્વતી પુત્ર ગણેશ છું. શંકર ભગવાનને પણ નવાઈ લાગી, માતા પાર્વતીનો પુત્ર એટલે મારો પણ પુત્ર થયો. શંકર ભગવાન પણ અચંબિત થઈ ગયા. પણ ગણેશે શંકર ભગવાનને તેમના જ ઘરમાં પ્રવેશ કરવા દીધા નહીં. શંકર ભગવાનનો ગુસ્સો, ક્રોધ ધીમે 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 વધી રહ્યું હતું. પણ બાળક હઠી, માતાની આજ્ઞાનું પાલન કરવાનું હતું, એટલે એમને પણ પ્રવેશ કરવા દીધો નહીં. બંને પોતપોતાની રીતે સાચા હતા. અંતે શંકર ભગવાને તેને કહ્યું કે હે બાળક, તું જો મને અંદર પ્રવેશ કરવા નહીં દે તો મારે તારી જોડે યુદ્ધ કરવું પડશે અને તને અહીંથી હટાવવું પડશે. ગણેશજી પણ આ બાજુ માતાની આજ્ઞાથી બંધાયેલા હતા. તેમણે પણ કહ્યું, યુદ્ધ થવું હોય તો થાય, બાકી હું તમને ઘરની અંદર પ્રવેશ નહીં કરવા દઉં. બંને વચ્ચે ધમાસાણ યુદ્ધ થયું. દેવતાઓ પણ આવી ગયા, બંનેને સમજાવ્યા, ભગવાન ગણેશને પણ સમજાવ્યા કે આ શંકર ભગવાનનું ઘર છે, તમે એમને ઘરમાં પ્રવેશ આપો. પણ બાળક માતાની આજ્ઞા સિવાય કશું જ માનવા તૈયાર નતા. એ તો આપણા ભગવાન ગણેશ. અંતે યુદ્ધ બરોબર જામ્યું અને શંકર ભગવાને ક્રોધમાં આવી અને પોતાના ત્રિશૂળનો ઘા કર્યો અને ભગવાન ગણેશનું શિરછેદ, મસ્તક કપાઈ ગયું અને એ મસ્તક પૃથ્વી ઉપર પડ્યું. સંસારમાં રાહતાળ વાજી ગયો, હડકંપ થઈ ગયો. ત્યાં શું થયું? આ બાજુ માતા પાર્વતી સ્નાન કરીને જ્યારે ઘરના દરવાજે પ્રવેશ દ્વારે આવે છે ત્યારે જુએ છે કે પોતાનું બાળક જેને પોતાના હાથે બનાવ્યું હતું, પોતાના હાથે જ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, એ બાળક મૃત્યુ પામ્યું છે, એનું મસ્તક કપાઈ ગયું છે.
પૂછવામાં આવ્યું તો ખ્યાલ આવ્યો કે ભગવાન શંકરે જ ત્રિશૂળથી આ બાળકનો વધ કર્યો છે, આ બાળકનો શિરછેદ કર્યું છે. પાર્વતી માતા ખૂબ પ્રકાયમાન થયા. શંકર ભગવાનને કહેવા લાગ્યા, ગમે તેમ થાય મારા બાળકને સાજો કરો, નહીં તો હું આ પૃથ્વીને, આ સંસારને સર્વનાશ કરી નાખીશ. માતાજીએ તો મહાકાલીનું રૂપ ધારણ કર્યું. આ બાજુ બ્રહ્મદેવ, વિષ્ણુ ભગવાન બધા જ માતાજીને વિનંતી કરવા લાગ્યા કે અમે કશુંક રસ્તો કરીએ છીએ, પણ માતાજી તો ક્રોપાયમાન થઈ ગયા. હવે પેલા ગણેશ ભગવાનને દીકરાને જીવતો કરે જ છૂટકો, શું કરવું એ મનમાં પ્રશ્ન થયો. ત્યારે શંકર ભગવાને કીધું કે આ સંસારમાં જે માતા પોતાના બાળકથી વિમુખ થઈને, એટલે કે અવળી પીઠ કરીને સૂતી હોય, તે બાળકનું શિરછેદ કરીને લાવવું, તે બાળકનું મસ્તક ગણેશજીમાં આપણે લગાવીશું અને ગણેશજીને જીવતો કરીએ. ભગવાન ગણેશ, શંકર ભગવાનના નંદીગણો, દેવતાઓ, વિષ્ણુ ભગવાન, બ્રહ્મદેવ, તમામે તમામ પૂરા સંસારમાં એવી માતાની શોધમાં નીકળી ગયા કે જેનું જે પોતાના બાળકની પીઠ કરીને સૂતી હોય. સંસારની કોઈ માતા એવી ના હોય મિત્રો જે પોતાના બાળકને પીઠ કરીને, એટલે કે અવળી સૂતી હોય. મનુષ્ય યોની, તમામ યોનિઓમાં જોયું, પરંતુ કોઈ એવું ના મળ્યું, કોઈ એવી માતા ના મળી, કોઈ એવું બાળક ના મળ્યું કે જેની માતા પીઠ કરીને બાળકથી સૂતી હોય. જોગાનું જોગ, આપણા જે ગજરાજ છે, ગજરાજની જે માતા હોય, હાથીની જે માતા હોય, એમની શરીર રચના એવી હોય છે કે જેના કારણે એમને પોતાના બાળકથી પીઠ કરીને સૂવું પડે છે. બધે જ સંસારમાં તપાસ કરતા છેવટે હાથીનું બચ્ચું મળ્યું, જેને આપણે મદનિયું કહી શકીએ. એની માતા એ હાથીના બચ્ચાથી અવળી થઈને, શરીર રચનાને કારણે અવળી થઈને પીઠ આપીને સૂતી હતી. આ મિત્રો તમને એમ થાય કે આવું શોધવાનું કારણ શું? તો મિત્રો શંકર ભગવાને એક વખત તો એક માતાને દુખી કરી હતી, ગણેશજીની માતાને દુખી કરી શિરછેદ કરીને. હવે જો ફરીથી આ પાપમાં ના પડવું હોય તો એવી માતાની શોધ કરીએ કે જે માતા પોતાના બાળકથી વિમુખ હોય, પોતાના બાળકથી અવળી પીઠ કરીને સૂતી હોય, અવળી પીઠ કરીને બેઠી હોય, એવી માતાની શોધ કરીએ જેથી ફરીથી આ પાપનો બોજ આપણે લેવો પડે નહીં, એવી શંકર ભગવાનની ભાવના. પરિણામે હાથીની માતા હાથીના બચ્ચાથી વિમુખ થઈને સૂતી હતી.
ત્યાંથી તે બાથી તે હાથીના બચ્ચાનું મદનિયાનું શિરછેદ કરી લાવવામાં આવ્યું. શંકર ભગવાને ગણેશજીના ધડ ઉપર તે મસ્તકની સ્થાપના કરી અને ગણેશ ભગવાન ફરીથી જીવિત થયા અને માતા પાર્વતીનું મહાકાલીનું જે રૂપ ધારણ કર્યું હતું તે શાંત થયું. અને ત્યારબાદ હવે પ્રશ્ન એ થયું કે માણસને શરીરના રૂપમાં માણસના અવતારમાં હતા અને એમને સૂંઢ, હાથીનું મસ્તક, સંસાર તેમનો મજાક ઉડાવશે. ત્યારે ભગવાન શંકરે ગણેશજીને આશીર્વાદ આપ્યા કે હે ગણેશ, પૂરા સંસારમાં જ્યારે જ્યારે કોઈ શુભ પ્રસંગ હશે, ધાર્મિક ક્રિયાઓ થઈ રહી હશે, ત્યારે તમામ દેવતાઓ કરતા તમામ ભગવાનના પહેલા ભગવાન ગણેશનું નામ લેવામાં આવશે. ત્યારથી જ આપણે જ્યારે પણ શુભ પ્રસંગ કરીએ છીએ, કોઈ હોમ હવન કરીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, ત્યારે સૌથી પહેલા આપણે ભગવાન ગણેશને યાદ કરીએ છીએ. ભગવાન ગણેશે ત્યારબાદ શંકર ભગવાને ભગવાન ગણેશને પોતાના ગણોના સેનાપતિ એટલે કે ગણપતિ તરીકે સ્થાપિત કર્યા, એટલા માટે આપણે તેને ગણપતિ પણ કહીએ છીએ. ગણેશ ભગવાનનો એક જ દાંત છે, માટે આપણે એકદંતા પણ કહીએ છીએ. આપણા વિઘ્નહર્તા છે, માટે આપણે તેને વિઘ્નહર્તા પણ કહીએ છીએ. આમ અનેક નામોથી ત્યારબાદ ભગવાન ગણેશ ને આપણે પૂજતા આવ્યા છીએ. હવે મનમાં પાછો એ પ્રશ્ન થાય કે ગણેશ ચતુર્થીથી આપણે ત્રણ દિવસ, પાંચ દિવસ, દસ દિવસ, એકવીસ દિવસ આપણા ઘરે શા માટે સ્થાપના કરીએ છીએ? મિત્રો, આ ઘટના ગણેશ ચોથના દિવસે બની હતી. ચોથ ભાદરવાની ચોથના દિવસે બની હતી આ ઘટના, આ પ્રસંગ બન્યો હતો પૌરાણિક કથાઓમાં. એટલા માટે આપણે તે દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઉજવીએ છીએ. હવે બન્યું એવું કે વેદોના રચયિતા વેદવ્યાસ, એમને મહાભારતનો એક મોટું પ્રસંગ લખવાનો થયો. હવે આ મહાભારત લખવાનું કામ અઘરું હતું. વેદવ્યાસજી ભગવાન શંકર પાસે ગયા અને ભગવાન શંકરને વિનંતી કરી કે આ સમસ્યાનો હલ કરો. ભગવાન શંકરે વેદવ્યાસજીને કહ્યું કે અમારા ગણેશજી તમારા આ મહાન ગ્રંથના લહિયા તરીકે, એટલે કે લખવાનું કામ કરનાર લહિયા તરીકે કામ આવશે, તમે ભગવાન ગણેશને લઈ જાઓ. વેદવ્યાસજી અને ભગવાન ગણેશ બંને મહાભારતનો ગ્રંથ લખવા બેઠા. એકી પલાઠીએ સળંગ દસ દિવસ બેસવાથી ભગવાન ગણેશ ની ઉપર ઘણો બધો મેલ જામી ગયો હતો. તેમનું શરીર એક જ પલાઠીએ બેસવાથી, સતત લખતા રહેવાથી શરીર તપી ગયું હતું. આથી વેદવ્યાસજીએ તેમને પોતાના સ્થાનેથી ઉઠાડીને ગંગામાં, ગંગા નદીમાં લઈ ગયા. તેમને ત્યાં સ્નાન કરાવડાયું, તેમને ઠંડક થઈ, વળી પાછા પોતાની જગ્યાએ બેસાડ્યા. આ ઘટનાને કારણે આપણે પણ આપણા ઘરે, આ પ્રસંગના કારણે આપણે પણ આપણા ઘરે, આપણા પરિવારમાં, આપણા ફળિયામાં, ગામમાં, શહેરમાં ભગવાન ગણેશની ગણેશ ચોથના દિવસે, ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરીએ છીએ અને પછી ત્રણ દિવસ, પાંચ દિવસ કે દસ દિવસ, એકવીસ દિવસ જેવી આપણી ધાર્મિક ભાવના તે પ્રમાણે આપણા ત્યાં બિરાજમાન કરીએ છીએ. અને પછી જેમ વેદવ્યાસજીએ ભગવાન ગણેશને એનું શરીર તપતું હતું, તેમને ઠંડક આપી હતી, ટાઢક આપી હતી, તે પ્રસંગને અનુરૂપ આપણે પણ દાદાને વિસર્જિત કરવા જઈએ છીએ. મિત્રો, આમ સતત આપણે આ ધાર્મિક પ્રસંગોને ઉજવતા આવ્યા છીએ. ધીમે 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 મિત્રો આ પ્રસંગ હવે આપણે આઝાદીના નજીક આવતા હતા એ દરમિયાન મહારાષ્ટ્રમાં બાળ ગંગાધર તિલકે લોકોમાં, સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે, આઝાદીની લડતમાં લોકો જાગૃત થાય, અંગ્રેજો વિરુદ્ધ મોટા મોટા આંદોલનો થાય, તેના કારણે તમામ જે મહારાષ્ટ્રના આજે બાળ ગંગાધર તિલક હતા તેમને લોકોને જાગૃત કરવા માટે મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી અને શિવરાત્રિની ઉજવણી કરવાની શરૂઆત કરી, જેથી જેથી લોકો ધાર્મિક પ્રસંગે ભેગા થાય, તેમને ધાર્મિક પ્રસંગોની સાથે સાથે આપણી આઝાદીની લડતમાં પણ જોડાય તે અંગે જાગૃત કરવા માટેના આ બાળ ગંગાધર તિલકે પ્રયાસો શરૂ કર્યા. તેથી અત્યારે મહારાષ્ટ્રમાં આ ગણેશ ચતુર્થી અને આ શિવરાત્રિના પ્રસંગો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતી આપણો આજની વાર્તા, ભગવાન ગણેશની પ્રસંગ કથા, તેમના જન્મની, શા માટે આપણે ગણેશ ચતુર્થી ઉજવીએ છીએ અને કયા કયા આપણા ભારત દેશમાં કયા રાજ્યોમાં સૌથી વધારે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે, તો તેમની મેં સુંદર વાત કરી. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો. આપ સૌને જય ગણેશ.